નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. અગાઉ આપણે આપણી ટેટ મહારથી પ્લેલિસ્ટ, એટલે કે જેમને ભાવિ શિક્ષક બનવું છે, ટેટ 1 માટે, ટેટ 2 માટે, ટાટ સેકન્ડરી હોય કે ટાટ હાયર સેકન્ડરી હોય, એમની મનોવિજ્ઞાનની પ્લેલિસ્ટ એટલે કે ટેટ મહારથી પ્લેલિસ્ટમાં આપણે વિભાગ 1 અધ્યયન અને તેના પર અસર કરતા પરિબળો ભાગ 1 લઈને આવ્યા હતા. આજે આપણે લઈને આવ્યા છે ભાગ 2. કયો ભાગ? ભાગ 2 મિત્રો, જેમાં આપણે છેલ્લે એટલે કે લાસ્ટમાં તમને અધ્યયન એટલે શું એની સંકલ્પના, અધ્યયન પર અસર કરતા પરિબળો અને અધ્યયન ઉપર પ્રયોગ કરેલા જે મનોવૈજ્ઞાનિકોએ, બરોબર, એ મનોવૈજ્ઞાનિક વિશે આપણે જાણ્યું હતું, પણ એમના પ્રયોગો આપણે સમજ્યા નતા. તો આજના વિડીયોમાં એમના પ્રયોગો અને એમના અભિસંધાનો આપણે લઈને આવ્યા છે મિત્રો. લાસ્ટ નાઇટ એટલે કે આગળના દિવસે તમને કમ્યુનિટીમાં આની પીડીએફ મળી ગઈ છે મિત્રો, બરોબર. હજુ પણ ઘણા મિત્રોનો એવા મેસેજ આવે છે કે કમ્યુનિટીમાં જોડાઈ શકાતું નથી, તો એના માટે કમ્યુનિટીમાં જોડાવા માટેની લિંક મારા યુટ્યુબ બાયોમાં છે મિત્રો, એમાંથી પણ ના જોડાઈ શકો તો ઇન્સ્ટાગ્રામમાં પણ છે મિત્રો સ્કેનર, એનાથી પણ જોડાઈ શકો છો મિત્રો. અને છતાં પણ તમને કંઈ ઇસ્યુ આવતા હોય તો કમેન્ટમાં જણાવી શકો છો મિત્રો, આપણે એનું સોલ્યુશન લાવીશું. તો ચલો મિત્રો, આપણે આગળ વધીએ. આપણા અધ્યયન ઉપર કરેલા પ્રયોગો, કયા કયા મનોવૈજ્ઞાનિકે પ્રયોગો કર્યા હતા, કેવા પ્રકારના પ્રયોગો કર્યા હતા, એ આજે આપણે સમજવાનું છે મિત્રો. સૌપ્રથમ જોઈએ તો અહીં છે ઇવાન પેસ્ટ્રોવિચ પાવલોવ, જેને કયો પ્રયોગ કર્યો હતો મિત્રો? તો શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ કર્યો હતો. કોના પર કર્યો હતો? તો એ પ્રયોગ મિત્રો કૂતરા પર કર્યો હતો. હવે આ પ્રયોગ જોતા પહેલા જોઈ લઈએ કે ઇવાન પેસ્ટ્રોવિચ પાવલોવ એ ક્યાંના વતની હતા મિત્રો. તો ઇવાન પેસ્ટ્રોવિચ પાવલોવ એ રશિયાના હતા. ક્યાંના હતા? રશિયાના. પહેલા બધા વૈજ્ઞાનિકોના, મનોવૈજ્ઞાનિકોના દેશ જાણી લે, આ પરીક્ષામાં પૂછાઈ જાય. ક્યાંના હતા? રશિયાના હતા મિત્રો. ક્યાંના હતા? રશિયાના હતા મિત્રો. સ્કિનરની વાત કરીએ તો સ્કિનર અમેરિકાના હતા, બરોબર મિત્રો. પાવલોવ રશિયા, સ્કિનર અમેરિકા, કોહલર અને એમના સાથી વર્ધીમન ફાફકા એ મિત્રો હતા જર્મનીના. ક્યાં હતા? જર્મની. એમનો દેશ કયો હતો? જર્મની મિત્રો. થોર્નડાઇક, તો થોર્નડાઇક અમેરિકાના હતા મિત્રો. ક્યાંના હતા? અમેરિકાના હતા મિત્રો. સિગમન્ડ ફ્રોઈડ તો એ ઓસ્ટ્રિયાના હતા. ક્યાંના હતા? ઓસ્ટ્રિયા.
મિત્રો, આ પ્રશ્ન પરીક્ષામાં આવ્યો છે, સિગમન્ડ ફ્રોઈડ ક્યાંના વતની હતા? તો સિગમન્ડ ફ્રોઈડ ઓસ્ટ્રિયાના હતા. ધ્યાન રાખજો, ઓસ્ટ્રિયા છે, ઓસ્ટ્રેલિયા નથી. સાહેબથી ભૂલ નથી થઈ, ઓસ્ટ્રેલિયા નથી, શું છે? ઓસ્ટ્રિયા છે. શું છે મિત્રો? ઓસ્ટ્રિયા છે. અને આગળ આલ્બર્ટ બાંદુરા, તો એ કેનેડાના છે. ક્યાંના છે? કેનેડાના. અગાઉ પણ મનોવૈજ્ઞાનિક કયા દેશના છે એ પૂછાઈ ગયું છે મિત્રો, તો આપણે ખાસ ધ્યાન રાખવું કે આ મનોવૈજ્ઞાનિક ક્યાંના છે, એટલા માટે સ્પેશિયલ મેં અલગથી લખ્યું છે મિત્રો. આગળ વાત કરીએ તો ઇવાન પેસ્ટ્રોવિચ પાવલોથી શરૂઆત કરીએ તો ઇવાન પેસ્ટ્રોવિચ પાવલોવ મિત્રો, એને શાસ્ત્રીય અભિસંધાનનો પ્રયોગ કર્યો હતો કૂતરા પર. શેના પર મિત્રો? કૂતરા પર. તો એ પાવલોએ કર્યું શું મિત્રો? તમે 11 12 સાયન્સમાં પણ આ ટોપિક આવતો હતો, JEE નીટની પરીક્ષા આપી હોય તો એમને વાંચવામાં આવ્યો હશે આ પ્રયોગ. તો એને શું કર્યું મિત્રો? પાવલોએ કૂતરાના જડબામાં એક કાણું પાડી દીધું. શું કર્યું? કૂતરાના જડબામાં એક કાણું પાડી દીધું, ત્યાંથી એક પાઇપ લાંબી કરીને એક પાત્રમાં મૂકી. બરોબર મિત્રો, તમે આકૃતિ સ્ક્રીન પર આવે છે, તમે જોઈ શકો છો એને શું કર્યું એ મિત્રો. તો ઇવાન પેસ્ટ્રોવિચ પાવલોએ શું કર્યું મિત્રો? તો એને કૂતરાના જડબામાં એક પહેલા તો એક સ્ટેન્ડ પર બાંધી દીધો. જો તમે આકૃતિમાં દેખાય છે, સ્ટેન્ડ પર બાંધી કૂતરો હલનચલન ના કરી શકે તેવી પરિસ્થિતિમાં એને શું કર્યું? ગોઠવી દીધો. એક નળી એવી જોડવામાં આવી જે એના મોઢામાંથી લાળ રસ પડે એક પાત્રમાં ભેગો કરે, જે આકૃતિમાં તમને દેખાય છે, જુઓ મિત્રો. અને કૂતરાને એવી રૂમમાં રાખવામાં આવ્યો જ્યાંથી બહારનો અવાજ આવે નહીં, અને કૂતરાની સામે એક ઘંટડી રાખી દેવામાં આવી મિત્રો. હવે શું કરે છે પાવલો? તો જ્યારે ઘંટડી વગાડે છે પાવલો, બરોબર, ત્યારે કૂતરાને ખોરાક આપે છે. શું કરે છે? જ્યારે ઘંટડી વગાડે છે ત્યારે કૂતરાને ખોરાક આપે છે પ્રથમવાર, બરોબર. પણ જેમ જેમ સમય જાય છે એમ કૂતરાને ખબર પડે છે કે ઘંટડી વાગશે એટલે મને ખોરાક મળશે, એટલે એના મોઢામાં શું થશે? લાળ આવશે મિત્રો, બરોબર. એટલે પાવલોએ જોયું એક સમયે ખાલી ઘંટડીનો અવાજ સાંભળીને જ કૂતરાના મોઢામાં લાળ આવવા માંડી મિત્રો. અને આવો એનો પ્રયોગ હતો. હવે આ પ્રયોગ શું કહેવા માંગે છે મિત્રો? આ પ્રયોગ શું કહેવા માંગે છે કે વ્યક્તિ એ બહારના વાતાવરણમાં અનુકૂલન સાધવામાં આ અભિસંધાન મદદ કરે છે મિત્રો. મનુષ્યનું કે પ્રાણીઓનું સ્વાસ્થ્ય સુધારવામાં ઉપયોગી છે, આ સાંવેગિક વિકાસ કરવામાં ઉપયોગી છે, હકારાત્મક વલણ આવી શકે છે મિત્રો, સુટેવોનું ઘડતર થઈ શકે છે મિત્રો. એના માટે આ અભિસંધાન એટલે કે એને આ પ્રયોગ કર્યો હતો કે કઈ રીતે શીખે છે મનુષ્યો છે, પ્રાણીઓ છે, કઈ રીતે શીખે છે, એના માટેના આ બધા મનોવૈજ્ઞાનિકે પ્રયોગ કર્યા હતા મિત્રો. આગળ વધીએ તો આગળ છે બીએફ સ્કિનર. ક્યાંના છે મિત્રો? અમેરિકાના. બીએફ સ્કિનર ક્યાંના છે? અમેરિકાના. કારક અભિસંધાન આપ્યો.
કયા પ્રાણી પર કર્યો? તો કે સાહેબ કબૂતર પર કર્યો. જો હું જ્યારે યાદ કરતો હતો ને ત્યારે કઈ રીતે યાદ કરતો હતો? તો પાવલો કૂતરો. એટલે પાવલોએ કોના પર પ્રયોગ કર્યો હતો? કૂતરા પર કર્યો હતો. સ્કિનર કબૂતર, બરોબર? અને પાછો જો સ્કિનરનો ક, ક અને ક યાદ રાખવાની ટેકનિક તમારે જાતે બનાવવાની મિત્રો, બરોબર? તો સ્કિનરે શું કર્યું છે? કારક અભિસંધાન આપ્યો છે અને કબૂતર પર પ્રયોગ કર્યો છે. શું કર્યું ચલો જોઈએ. તો કબૂતરને એક પેટીમાં રાખી દીધું મિત્ર. કબૂતરને શું કર્યું? એક પેટીમાં રાખી દીધું, ત્યાં અમુક અમુક સ્વિચો મૂકી દીધી. હવે એક સ્વિચ એવી ગોઠવી, તમને આકૃતિમાં દેખાય છે, જો તમે આકૃતિમાં જોશો એટલે તમને ખ્યાલ આવશે. તો સ્કિનરે એ પેટીમાં ભૂખ્યા કબૂતરને રાખ્યું અને આ જે તમને સ્ક્રીન પર દેખાય છે એ પેટીમાં સ્વિચો પણ તમને દેખાય છે, બરોબર મિત્રો? અને બહારની સાઈડે ખોરાક મૂકવામાં આવ્યો. હવે એક સ્વિચ એવી રાખવામાં આવી કે જ્યાં ત્યાં દબાવે એ સ્વિચ પર એવું જ શું થાય, ખોરાક અંદર આવે મિત્રો. એટલે કબૂતરે શરૂઆતમાં તો જ્યાં ત્યાં પોતાની ચાંચ મારવાની ચાલુ કરી, પણ અમુક સમય બાદ ચાંચ માર્યા બાદ એને ખબર પડી કે આ સ્વિચ પર હું ચાંચ મારીશ, બરોબર, તો ખોરાક મને મળશે. અને કબૂતર વારંવાર એ સ્વિચે ચાંચ માર્યા કરે છે મિત્રો. આના પરથી એને સ્કિનરે એવો સિદ્ધાંત આપ્યો મિત્ર, કયો? તો કે પરિસ્થિતિનું પુનરાવર્તન થતા પ્રતિચાર અને સુદૃઢક વચ્ચે સંબંધ રચાય છે. શું? પ્રતિચાર અને સુદૃઢક. પ્રતિચાર એને કોને ગણવામાં આવ્યો? તો મિત્રો પ્રતિચાર એ પોતે એ ખોરાકને પ્રતિચાર ગણે છે મિત્રો, બરોબર? અને આ સ્કિનરનો અભિસંધાન છે એને આર અભિસંધાન પણ કહેવાય છે અને સાધન અભિભૂત, આર અભિસંધાન અને બીજું નામ છે સાધનભૂત અભિસંધાન. બરોબર મિત્રો? તો આ હતો સ્કિનરનો પ્રયોગ. આગળ વાત કરીએ કોહલર અને તેના સાથીદારો વર્ધીમન ફાફકા. તો મિત્રો આ કાફકા અને વર્ધીમન એ આના શિષ્યો, અસિસ્ટન્ટ હતા, બરોબર? ક્યાંનો હતો? જર્મનીનો હતો. આંતરસૂઝ દ્વારા અધ્યયન આપ્યું અને કોના પર પ્રયોગ કર્યો મિત્રો? ચિમ્પાન્ઝી પર. હવે જો મિત્રો અહીં ચિમ્પાન્ઝીનું નામ પણ મેં લખ્યું છે. શું નામ હતું ચિમ્પાન્ઝીનું? સુલતાન. શું નામ હતું ચિમ્પાન્ઝીનું? સુલતાન. અને આ પરીક્ષામાં પૂછાય છે અને પૂછાઈ ગયેલો હોય ને તો જ હું કહેતો હોય મિત્રો, પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ચિમ્પાન્ઝીનું નામ હતું સુલતાન મિત્રો. તો ચલો આગળ વધીએ. ત્રણ પ્રકારે પ્રયોગ કર્યો. કેટલા પ્રકારે પ્રયોગ કર્યો? ત્રણ પ્રકારે પ્રયોગ કર્યો.
શું કર્યું? તો મિત્રો, તમે તમારી સ્ક્રીન પર જુઓ, તમને દેખાશે કે સૌપ્રથમ એક ચિમ્પાન્જીને, એટલે કે સુલતાનને, એક જાળીમાં, એટલે કે એક કેજમાં રાખવામાં આવ્યો, પાંજરામાં, અને એની બહાર શું કરવામાં આવ્યું? એક કેળાનું ઝુમખું મૂકવામાં આવ્યું. એ કેળાના ઝુમખાને લેવા માટે એક લાકડી એ કેજની અંદર મૂકવામાં આવે મિત્રો. પણ શરૂઆતમાં ચિમ્પાન્જીને ખબર ના પડી. જેમ જેમ સમય ગયો એમ ચિમ્પાન્જીને ખબર પડી, એટલે એ લાકડી ઉઠાઈ અને લાકડીથી શું કર્યું? એને પોતાની તરફ આ કેળાનું ઝુમખું ખેંચ્યું. ત્યારબાદ બીજા પ્રયોગમાં શું કર્યું? બે લાકડી મૂકી, પણ બંને લાકડી કેવી મૂકી? ટૂંકી મૂકી. એક અંદર મૂકી કેજમાં અને કેજની બહાર મૂકી. એટલે આ વખતે વાંદરાને, ચિમ્પાન્જીને પહેલેથી ખબર હતી કે લાકડીએથી આપણે કેળાનું ઝુમખું લેવાનું છે મિત્રો. હવે જ્યારે લાકડીએથી કેળાનું ઝુમખું લેવા જાય છે તો કેળાના ઝુમખા સુધી એ લાકડી પહોંચતી નથી. એટલામાં થોડા સમય પ્રયત્નો કર્યા બાદ એ ચિમ્પાન્જીની નજર બીજી લાકડી પર જાય છે. એટલે પેલી જે લાકડી હોય છે એના મદદથી એ બહાર જે લાકડી પડી હોય છે એને ખેંચે છે અને જે બીજી લાકડી મળી એનાથી એ કેળાનું ઝુમખું લેવા માટે પ્રયત્ન કરે છે મિત્રો. પણ આ લાકડી પણ કેળા સુધી પહોંચતી નથી. એટલે અંતે કંટાળીને એ ચિમ્પાન્જી, એ સુલતાન શું કરે છે? એ બંને લાકડી વડે રમવા લાગે છે. પણ અચાનક ઘટના એવી બને છે કે બંને લાકડી એક સાથે શું જાય છે? રમતા રમતા ચોંટી જાય છે. એટલે એને આંતરસૂઝ થાય છે. શું થાય છે? આંતરસૂઝ, અંદરથી સૂઝ આવે છે, વિચાર આવે છે. એટલે બંને લાકડી જે ભેગી થઈ ગઈ ભૂલમાં, એના થકી કેળાનું ઝુમખું ખેંચે છે અને શું કરે છે? ખાઈ જાય છે મિત્રો. તો આ ત્રણ પ્રકારે પ્રયોગ કર્યો ચિમ્પાન્જી પર, બરોબર? એ ત્રણેય પ્રકાર જો તમને સ્ક્રીન પર હું વારાફરતી મૂકેલા છે, તમને દેખાતા હશે મિત્રો, જેમ જેમ હું બોલું છું એમ, બરોબર મિત્રો? જુઓ તમે અંદર કેવા પ્રકાર છે એના. ચિમ્પાન્જી પર પ્રયોગ કર્યો છે એને, એના પ્રકાર તમે જોઈ શકો છો મિત્રો, બરોબર? આના પરથી એને શું કર્યું, શું નક્કી કર્યું કોહલરે? હા, કે આંતરસૂઝ દ્વારા જે અધ્યયન થાય છે મિત્રો, એ પરિસ્થિતિ સામે રહેવા માટે, લડવા માટે, પૂર્વાનુભાસ કરવા માટે, પૂર્વાનુભાસ માટે ખૂબ જ મદદરૂપ થાય છે મિત્રો. અને જે પૂર્વાનુભાસ છે એ આપણી ક્રિયાઓ સાથે જોડાયેલું હોય છે. આવું કોણે કહ્યું મિત્રો? કોહલરે કહ્યું. આગળ વધીએ, થોર્નડાઇક. મિત્રો, આ નામ યાદ રાખવા જેવું છે. બીજું જેમ જેમ આઈએમપી વસ્તુ હશે ઇમ્પોર્ટન્ટ કે ધ્યાન દોરવા જઈએ, એ હું તમને ધ્યાન દોરીશ મિત્રો. આગળ વાત કરીએ થોર્નડાઇક. તો થોર્નડાઇક એ અમેરિકાના વૈજ્ઞાનિક હતા. એમને પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયન નો અભિસંધાન અથવા તો અધ્યયન પદ્ધતિ આપી, જે શેના પર કરવામાં આવી? બિલાડી પર કરવામાં આવી મિત્રો. હવે આ જે બિલાડી હતી એને એક પાંજરામાં પૂરી દેવામાં આવી. શું કરવામાં આવી? પાંજરામાં પૂરી દેવામાં આવી, ભૂખી રાખવામાં આવી. સ્ક્રીન પર તમને દેખાય છે, જો ભૂખી રાખવામાં આવી, પાંજરામાં પૂરી દેવામાં આવી અને એ કેજની બહાર, એ પાંજરાની બહાર ખોરાક એટલે એક પાત્રમાં ખોરાક મૂકવામાં આવ્યો. એટલે બિલાડી ભૂખના મારે પાંજરામાં આમથી આમ ઝાપોટો મારવા મળી. તો પાંજરામાં એક જગ્યા એવી રાખવામાં આવી, બરોબર, જ્યાં આગળ દબાવવાથી પાંજરું ખુલી જાય છે, બરોબર મિત્રો. આ રીતે બિલાડી ઘણા પ્રયત્નો કરે છે, પણ એક સમય એવો આવે છે જ્યારે એના પર પંજો વાગે છે એ બટન પર, એ બહાર નીકળવાના વસ્તુ પર, અને જેનાથી કેજ ખુલી જાય છે અને બિલાડી બહાર જઈને એ ખાઈ જાય છે. આવું કેટલી વાર કર્યું ત્યારે બિલાડીને ખબર પડી. અંતે બિલાડીને બહાર નીકળતા 10 જ સેકન્ડ લાગી. કેટલી સેકન્ડ લાગી? જ્યારે શરૂઆતમાં 24 પ્રયત્નો કરવામાં આવે. કેટલા પ્રયત્નો? 24માં પ્રયત્ન બિલાડીને ખ્યાલ આવ્યો. યાદ રાખવા જેવી બાબત, 24 પ્રયત્નો. જ્યારે શરૂઆતમાં બિલાડીને મૂકી હતી ત્યારે એને બહાર નીકળવા માટે 160 સેકન્ડ લાગી હતી. કેટલી? 160 સેકન્ડ મિત્રો. પણ જ્યારે 24માં પ્રયત્ન બિલાડી બહાર નીકળે છે, એટલે આવું બિલાડીએ 24 વાર કર્યું. જ્યારે પહેલો પ્રયત્ન કર્યો બિલાડી બહાર નીકળી ત્યારે કેટલી વાર લાગી હતી? 160 સેકન્ડ. પછી એના પછીના વાર મૂકી ત્યારે ઓછો સમય, પછી ફરી ઓછો સમય. એટલે બિલાડીને અંદરથી ખબર પડવા મળી, પ્રયત્નો દ્વારા એને પોતાની ભૂલ સમજાઈ કે મારી આ ભૂલ હતી, હું આ કરીશ તો વહેલા બહાર નીકળીશ. તો આ જે સમય હતો એ અંતે 24મી વારમાં 10 સેકન્ડમાં બિલાડી બહાર આવી જાય. કેટલી વારમાં? 10 સેકન્ડમાં. પૂછાઈ શકે છે પરીક્ષામાં, થોર્નડાઇક ના પ્રયત્ન અને ભૂલ અધ્યયન સિદ્ધાંતમાં બિલાડી કેટલામી વારમાં પ્રયત્ન 10 સેકન્ડમાં બહાર આવી? તો કેટલામી વારમાં? 24માં પ્રયત્નો. અને કેટલા પ્રયત્નો કરવામાં આવ્યા હતા? તો 24 પ્રયત્નો કરાવવામાં આવ્યા હતા મિત્રો. આ વસ્તુ પૂછાય, આ પેપર સેટર મૂકે, ખબર પડી મિત્રો? આગળ વધીએ, સિગમન્ડ ફ્રોઈડ. તો મિત્રો સિગમન્ડ ફ્રોઈડ ક્યાંના હતા? ઓસ્ટ્રેલિયાના. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. આગળ વધીએ તો એમને કયો પદ્ધતિ, સોરી, કયો પ્રયોગ કર્યો હતો? પ્રેમ અને હૂંફનો. શેનો પ્રયોગ કર્યો હતો મિત્રો? પ્રેમ અને હૂંફનો પ્રયત્ન કર્યો હતો. શેના પર કર્યો હતો? વાનરના બચ્ચા પર. મિત્રો તમે જોઈ શકો છો આકૃતિમાં બતાવેલું છે કે વાનરના બચ્ચા પર પ્રયોગ કરેલો છે. ખાલી ફોટો છે કે એક વાનરના બચ્ચાને શું કરવામાં આવ્યું, એની માથી અલગ કરી અને એક પેટીમાં એટલે કે કેજમાં પૂરી દેવામાં આવ્યું અને પેટીમાં એક શું કરવામાં આવ્યું, ઢીંગલી અથવા તો રમકડાનું પૂતળું બનાવી દેવામાં આવ્યું અને પૂતળું રાખવામાં આવ્યું. થોડા સમય પછી વાનરનું બચ્ચું એકલું પડતા એ પૂતળાને પોતાની મા અથવા તો પોતાનો સાથી માને છે મિત્રો. અને એના થકી એને જ્ઞાત થયું કે શું કોઈ પણ પ્રકારનું પ્રાણી, કોઈ પણ પ્રકારનું મનુષ્ય હોય તો એને પ્રેમ અને હૂંફની જરૂર પડે છે, જે એને એની શોધમાં, એટલે કે એ અધ્યયન દ્વારા શીખે છે કે આના થકી મને શું મળે છે? પ્રેમ અને હૂંફ મળી રહે છે મિત્રો. તો આ હતો સિગમન્ડ ફ્રોઈડનો પ્રયોગ. આગળ વધીએ, આલ્બર્ટ બાંદુરા, જે ક્યાંના હતા? કેનેડાના મિત્રો. એમને કયો સિદ્ધાંત આપ્યો? તો અવલોકનાત્મક સિદ્ધાંત અથવા તો સામાજિક અધ્યયન સિદ્ધાંત. મિત્રો, રમકડાની ઢીંગલી પર આ પ્રયોગ કરવામાં આવ્યો. હવે આ રમકડાની ઢીંગલી પર કઈ રીતે પ્રયોગ કરવામાં આવ્યો? તો મિત્રો, આ રમકડાની જે ઢીંગલી હતી એનું નામ હતું બાબોડોલ. શું નામ હતું? બાબોડોલ. શું નામ હતું મિત્રો? બાબોડોલ નામ હતું આ ઢીંગલીનું. હવે બાબોડોલ, તમે ઢીંગલી જોઈ હશે આવી મેળામાં કે ક્યાંક ગયા હોય તો પેલી ખબર છે, તમે ટપલી મારો તો એ ઢીંગલી પાછી ઊભી થઈ જાય એની જાતે. જો તમને સ્ક્રીન પર બતાવું છું. હા, આવી ઢીંગલી. કેવી? આવી ઢીંગલી. શું કરવામાં આવ્યું? હવે સાંભળો એના પ્રયોગ વિશે. એને કુલ ટોટલ 72 છોકરાઓ લીધા. કેવા? જેમની ઉંમર 3 થી 7 વર્ષની વચ્ચે હોય. શું હોય? 3 થી 7 વર્ષની વચ્ચે હોય. આ 72 છોકરા પર તેને બાબોડોલનો પ્રયોગ કર્યો મિત્રો, જેમાંથી 24 જે છોકરા હતા, 24, એમના પર કઈ જ વસ્તુ કરીને એમને સાઈડમાં રાખ્યા. એ સિવાય બીજા જે 24 છોકરાઓ હતા નાના નાના, એમને ગુસ્સાવાળું વાતાવરણ આપ્યું અને બાકીના જે 24 હતા એમને શાંત વાતાવરણ આપ્યું. સાહેબ, આ ગુસ્સાવાળું વાતાવરણ અને શાંત વાતાવરણ એટલે શું? એ બાબોડોલને એમની સામે શું કરવામાં આવતું? મારવામાં આવતી, ગુસ્સાભર્યું વર્તન કરવામાં આવતું મિત્રો બાબોડોલ ઉપર. છોકરા જેમ જોયા 24 એ એમ. અને આ 24 જે હતા બીજા, જેમના પર ગુસ્સાવાળું વર્તન કરવામાં નતું આવ્યું, એમની સામે બાબોડોલ મૂકી અને પ્રેમભર્યું વાતાવરણ કરવામાં આવતું અને એના ઉપર અધ્યયન કર્યું. ખબર પડી મિત્રો? જે 72 વિદ્યાર્થીઓ, 72 બાળકો હતા પ્રયોગ પાત્ર, એમની સામે બાબોડોલ રાખવામાં આવી મિત્રો. અમુક વિદ્યાર્થીઓ એટલે કે અમુક, સોરી, વિદ્યાર્થીઓને અમુક પ્રયોગ પાત્રો એટલે કે નાના બાળકો જે 3 થી 7 વર્ષના હતા, એમની ઉપર શું કરવામાં આવ્યું કે બાબોડોલ એમની સામે રાખવામાં આવી અને એના પર અગ્રેસિવ વર્તન કરવામાં આવ્યું. જ્યારે બાકીના જે 24 હતા એમની પર પ્રેમ ભર્યું બાબોડોલની સામે વર્તન કરવામાં આવ્યું, એટલે કે બાબોડોલ પર વર્તન કરવામાં આવ્યું. એટલે છોકરા પર શું ઇફેક્ટ પડે છે આ બાબોડોલ સામે વર્તન કર્યાની, એ પ્રયોગ કર્યો અને એને શું નામ આપ્યું મિત્રો? અવલોકનાત્મક અથવા તો સામાજિક અધ્યયન, કે એ જે બાળકો હતા એ આ વસ્તુ જોઈને શું શીખે છે એના પર મિત્રો આ પ્રયોગ કર્યા છે. મિત્રો, આ હતા તમારા અધ્યયન પદ્ધતિના પ્રયોગો. આ સિવાય ઘણા બધા મનોવૈજ્ઞાનિકે પ્રયોગો આપ્યા છે, પણ આપણા માટે ઇમ્પોર્ટન્ટ આટલા છે. એમાંથી પણ આ વસ્તુ મેં જે તમને ઇમ્પોર્ટન્ટ કહી એ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. તો આ પ્રયોગ કેવા લાગ્યા? આજ પહેલા તમે કદાચ સાંભળ્યા હશે, પણ પ્રયોગ કઈ રીતના કર્યા એ નહીં જોયું હોય તમે કે નહીં સાંભળ્યું હોય મિત્રો, તો કેવા લાગ્યા એની કમેન્ટ ખાસ કરજો મિત્રો. મળીએ મારા નવા અને આપણા ટેટ 1 2ના તથા ટાટના કોર્સમાં, નવા કોર્સમાં જે પૂછાય એવા જ ટોપિક લઈ મળીએ નવા વિડીયોમાં. આની પીડીએફ તમે કમ્યુનિટીમાં મળી રહેશે મિત્રો. મળીએ નવા વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.